તો મિત્રો, આ મારૂતિ સુઝુકી અલ્ટો આઠસો કાર વેચવાની છે. મિત્રો, કાર એલએક્સઆઈ મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે, સીએનજી સિક્વન્સ કીટ સાથે છે. મિત્રો, કાર બે હજાર અને સોળનું મોડલ છે, ટુ ઓનર કાર છે. કારમાં વીમો તમને રનિંગ જોવા મળશે મિત્રો. અને મિત્રો, કાર કંપની કલર સાથે છે. ટાયર તમને નેવું ટકાની કન્ડિશન જોવા મળશે અને એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો કારમાં. તો મિત્રો, કારની કિંમત માલિકે રાખેલી છે બે લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો આઠસો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી.